તો હાલો જો એક રેણું આવ્યું હતું ને હવે વળી પાછો તડકો નીકળ્યો છે, ખાતર વાવવા આવ્યા હે. તો અહીંયા એક ઉથલ મારી હતી ને પાછું રેણું આવ્યું હતું, મેલી દીધું હતું ને હવે વળી આખો આવ્યા છે. જોઈ રહ્યા ખાતર. આમાં છ જાત લગભગ છે ને ભેરી છે, છ જાત, છ સાત સાતક જાતના ખાતર ભેરા કર્યા છે. હવે જો આમાં છે ને ખાતર નથી વવાણું, એ જરાક ડિફરન્સ કહેજો અમને, બહુ ડિફરન્સ આટલો બધો ખબર નથી પડતી. કેમ ઝાખું દેખાય? હા, આમાં નથી વાવલ અને આ તો આટાણું જ વાવલ છે, અહીંથી પછી વાવલ છે. જો આટલો બધો ટૂંકમાં ડિફરન્સ નથી. તો જો આમાં આગળ છે ને મીંદડિયું ફિટ કરી છે, વિખેડિયા કયો કે મીંદડિયું કયો, આગળ એ ફિટ કરી અને વાહે છે દાતા, હારની પડખે વવાતું જાય. હાલ ભાઈ ચાલુ કર. સાડા પાંચ ઉપર રાખ્યું ને? હા રેડી. આગળ મીંદડિયું હાલતી જાય ને મીંદડિયુંનો એક ઓલું ઠેવું હોય ને એમાં આમાં દાંતો વયો જાય, એટલે હેઠું ફાલતું એ જાય અને ખાતર વવાતું જાય. એમ હારની પડખે ટૂંકમાં વવાતું જાય. ઉપાડી તો લઈએ જો કે આમાં ખાડ કરમ હે ને અહીંયા બારી લેવું પડે વચ્ચે ઓરોથી, નકર અહીંયા હે ને ખૂટી જાય છે ટ્રેક્ટર.